તો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જય માતાજી બધાને. તો ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણે રાખી છે રજા, કેમ કે હાવ થાકી ગયા હતા અને આજ લાઇટનો કાપ છે બુધવારનો, તો આપણે રાખી છે રજા. હાલો, તો હવે ગામમાં જવું છે, થોડુંક એવું કામ છે, પૈસા લેવાના છે એક જગ્યાએથી હિસાબ, તો પૈસા લઈ આવી, પછી જવાનું છે ઘડીક વાડીએ. વાડીએ જઈશું, મારા પપ્પાને મેકવા વાડીએ જવાનું છે. વાડીએ મેકી પછી પાછા ગામમાં જઈશું ફરવા. હેલો મિત્રો, તો હવે આપણે ગામમાં પૂગી ગયા છીએ. મારા મામાના કારખાને પૂગી ગયા છીએ. તો હવે કારખાનું દેખાડું. હાલો મિત્રો, તો હવે આપણે એક હીરો બનાવી નાખ્યો છે ને હવે જવાનું છે ઘરે. તો હવે જો ધમાભાઈ છે, ધમાભાઈને આપણે એક હીરાનો ફાયદો કરાવી દીધો છે. ધમાભાઈ, બે શબ્દ કહીશો? હાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ ઘરે. ગામમાં કામ છે, ગામમાં કામ બતાવીને પછી જાવી ઘરે. હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા ઘરે. ગામમાં કામ પતી ગયું એટલે હવે પાછા આવી ગયા આપણે ઘરે. ગામમાં ગયા હતા આપણે પૈસા લેવા, એને આપ્યો છે આપણને શેક, એટલે આપણે શેક વટાવવા હજી જવાનું છે ગામમાં. બપોર પછી જવાનું છે. હવે જમી કરવી, બપોર પછી જાય. તો હાલો હવે જમી લઈએ. હેલો મિત્રો, તો હવે જમવા બેસી ગયા છીએ. તો હાલો જમવા. અમારે જો બંસીબેન જમવા નથી દેતા, ખોળામાં એવા છે, હુઈ ગયા છે. કારેલાનું શાક છે, ખાવું હોય તો આવી જાઓ. અહીંયા જેઠાલાલ શરૂ છે. હેલો, નું ખાવા જો ને બધા ના પાડે. ચાલો મિત્રો, તો હવે આપણે જમી લીધું છે. અમારી બંસુડી રમે છે જો. હાલો મિત્રો, તો હવે ઘડીક આરામ કરી લેવી. હેલો મિત્રો, તો હવે આરામ કરી લીધો છે ઘડીક. હવે આપણે ઊભા થઈ આપણને બંસુબેનને જગાડી દીધા છે.
આને જગાડે તો ઊભી રે, ઊભી રે, હા ઊભી રે.
બેયને દે.
ઓલી ઓલી રકે બિલાઈ.
દાદાને દે.
ઓલી જા દાદા.
કેવલાને દે દે.
કેવલાને દે.
કેવલાને.
કેવલ.
કેવલને રકાબી દે.
કેવલ.
રકે બી દે.
કેવલ. આને કે બિલેન મંડી કો.
રકે બી લઈ લે ને.
મંડે.
નોખી પડે છે.
મંડે. દાદાજીને દે. દાદાજી દાદાજી દાદાજીને.
આ લાય. આ મને દે એક. ઓલી તો તરતા પછી દે, એ તો પાયલા હું તો કરી એવી લાય.
હાલે સાદે.
પણ આમ થાક લાગે વધારે વાઢવામાં.
હાલો મિત્રો, ચા પીવો હાલો.
ક્યાં છે આ કાંઈ સાસે નહીં.
કબૂતરાનું ઉડાડતી નો લે લે, બધા કબૂતરને ઉડાડી મારો. હેલો મિત્રો, તો હવે આપણે જવાનું છે શેક વટાવવા. તો હવે ગામમાં જઈએ. હાલો, આપણે ચા પાણી પી લીધા છે અને હવે ગામમાં જતા આવી તો શેક વટાવી આવી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હેલો મિત્રો, તો હવે આપણે આવી ગયા ઘરે. ગામમાંથી કામ પતાવીને આપણો શેક વટાવી લીધો, એ આપણા ખાતામાં જમા થઈ ગયા. તો હવે આપણે આવી ગયા છીએ ઘરે. હેલો મિત્રો, તો પાછું ગામમાં જવાનું શું છે, તો હવે આપણે ગામમાં જઈ આવી. અને હવે કાંઈ વિશાલભાઈ તો આવ્યો નહીં, એટલે આપણે બહાર જવાનું બંધ રાખ્યું છે. હેલો મિત્રો, તો ફરા ફરી પાછા આપણે અશોક મામાના કારખાને પૂગી ગયા છીએ. કારખાને ધમાભાઈને લેવા આવ્યા છીએ, કામ કરે છે. બે શબ્દ કહી ગયો કાંઈક મનીષભાઈ.
હાલો માવો ખાવા.
હાલો માવો ખાવા હાલો.
હીરા કમાવે વી આવજો.
હા હેલો મિત્રો, તો હવે ઘડીક પતંગ ચકાવી છે, છોકરા સકાવે છે તો ઘડીક પતંગ ચકાવી છે.
કાંગા બાંધવાનું શરૂ કર્યું છે હવે.
જો આ પતંગ ચકાવવાની છે આપણી સાઈના દોરી છો.
કાંગા બાંધવી છે, કાંગા બાંધવી છે.
હાલો મિત્રો, તો પતંગ કઈ શકી નહીં આપણીથી, એટલે હવે આપણે જવી ઘરે. હેલો મિત્રો, તો હવે હાન પડી ગઈ છે ને આપણા ગામમાં ને ગામમાં ઘડીક ખોટી થવાની થયું છે અશોક મામાની ઘરે. તો હવે અશોક મામા કહે છે ઘડીક ખોટી થઈ જાવ, એટલે ખોટી ક્યાં છે. તો હવે ઘડીક વ્લોગ કરવી પૂરો. તો જય માતાજી બધાને. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, ગમ્યો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી એક મળવી હવે નવા વ્લોગમાં.
તો હવે આપણો વ્લોગ કરવી હવે પૂરો. તો હવે ફરી એક મળીશું નવા વ્લોગમાં. તો ક્યાં લગન, બાય બાય બધાને, જય માતાજી.